તો આ તરફ ગાંધીનગરમાં હિટ એન્ડ રનની ઘટના બાદ પોલીસ એક્શન મોડમાં આવી ચૂકી છે કે જ્યાં ગાંધીનગર શહેરના પ્રવેશ દ્વાર પર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બ્લેક ગ્લાસ, સીટ બેલ્ટ વગરના ચાલકો સામે કાર્યવાહી થશે. પીયુસી વગરની કાર ચલાવતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ઓવર સ્પીડમાં વાહન ચલાવનાર સામે પણ કડક કાર્યવાહી કરાશે.
ગાંધીનગરના રાંદેસણ ખાતે ગઈકાલે હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી અને ઘટના બાદ ગાંધીનગર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ગાંધીનગર પોલીસ જે છે તે રસ્તા પર ઉપડી છે અને બ્લેક ફિલ્મ સહિત નંબર પ્લેટની અંદર છેડછાડ કરી હોય તે પ્રકારની ગાડીઓને જે છે તે અત્યારે અહીંયા આગળ રોકવામાં આવી રહ્યા છે. ગાંધીનગરના મુખ્ય પ્રવેશ દ્વાર જે 60 માર્ગ જે છે તે 60 માર્ગ ઉપર પોલીસ દ્વારા જે છે તે બેરેકેડ ગોઠવીને જે છે તમામ ગાડીઓને જે છે તે રોકવામાં આવી રહી છે. જે ગાડીઓની બ્લેક ફિલ્મ હોય છે તે તમામ ગાડીઓને રોકવામાં આવે છે, બ્લેક ફિલ્મ ઉતારવામાં આવે છે અને વાહન ચાલકોને જે છે તે દંડની જે છે તે જોગવાઈ પણ અહીંયા આગળ કરવામાં આવી રહી છે. અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગઈકાલે એક ઘટના બની અને ઘટના બાદ તુરંત જ ગાંધીનગર પોલીસ જે છે તે એક્શન મોડમાં આવી ગઈ છે. આમ તો છેલ્લા 10થી 15 દિવસથી જે છે તે આ પ્રકારની ડ્રાઈવ ગાંધીનગર શહેરના અલગ અલગ માર્ગો ઉપર જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ગઈકાલની જે રીતે ઘટના બની હિટ એન્ડ રનની, જેમાં બે જણના નિર્દોષોના મોત નીપજ્યા હતા અને મોત બાદ જે રીતે ગાંધીનગર પોલીસ હવે રોડ ઉપર ઉતરી છે અને એક્શન મોડમાં જોવા મળી રહી છે. જે પણ ગાડીઓ હોય જેની બ્લેક ફિલ્મ હોય તેવી ગાડીઓને જે છે તે રોકવામાં આવી રહી છે અને તમામ સામે જે છે તે કડક કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આપણે આ દ્રશ્યોમાં જે છે તે જોઈ રહ્યા છો કે જે ગાડી બ્લેક ફિલ્મ હોય છે તે ગાડીઓને જે છે તે અત્યારે રોકીને તેમને દંડ આપવામાં આવે છે અને સાથોસાથ પોલીસના જવાનો જે છે તે કાર ઉપર લાગેલી જે બ્લેક ફિલ્મ હોય છે તેને પણ જે છે તે ઉતારી રહ્યા છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital.